ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં માણાવદરમાં આજે પણ બળુકી તેજીનો માહોલ જોવા મળેલો છે. આજે તારીખ 17/4/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ botad 1590, વિસનગર 1557, કાલાવડ 1511, ઉનાવા 1535, પાટણ 1580, માણસા 1545, માણાવદર 1605, ભેંસાણ 1510, રાજકોટ 1540, જેતપુર 1504, જામનગર 1430, જોધપુર 1531, અમરેલી 1538, મોરબી 1450, ખાંભા 1465, સાવરકુંડલા 1500, વડાલી 1430, હળવદ 1514, ભાવનગર 1482, વાંકાનેર 1450, જસદણ 1535, વિજાપુર 1576, બાબરા 1530, ગોંડલ 1526, બગસરા 1551, રાજુલા 1501, ધ્રોલ 1482. ખેડૂત મિત્રો, 8 વાગ્યે અને 50 મિનિટની આસપાસ ન્યુયોર્ક cotton વાયદો મે 2025નો 0.53 જેટલો વધીને 66.32 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે 2025નો વાયદો 280 રૂપિયા જેટલો વધીને 55,030ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો એપ્રિલ 2025નો વાયદો 2940ની આસપાસ બંધ આવેલો છે. ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ઘણા બધા ખેડૂત મિત્રોએ અમને કોમેન્ટ કરી કે પરાશરાભાઈ, તમે સાચવ્યો છે તો થોડીક ધીરજ રાખી દો, કપાસના ભાવ કદાચ થોડા ઘણા વધે તો તમને ફાયદો થાય. ખેડૂત મિત્રો, આપણે 15 તારીખની પછીની તારીખોમાં વેચવાની તૈયારીમાં જ હતા, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોએ કહ્યું કે પરાશરાભાઈ, થોડાક દિવસો રાહ જોઈ જાઓ, થોડો ઘણો વધારો આવે તો તમને ફાયદો થાય. એટલા માટે અત્યારે ખેડૂત મિત્રો થોડાક દિવસો સુધી આપણે રાહ જોઈએ છીએ. હજુ સુધી કપાસનું વેચાણ મેં નથી કરેલું, તેની માહિતી હું તમને આ વિડીયોમાં જણાવી રહ્યો છું. તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે તે તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત.